હેલો, નમસ્કાર મિત્રો. હવે આપણે આજના કરંટ અફેર પર આગળ વધીએ પહેલાં તમામ નવા જે મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે, બરાબર? તો આ એક સામાજિક અને આપણો એક ખૂબ જ મહત્ત્વનો ચર્ચિત વિષય છે, બરાબર, કે ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં ડ્રગ્સ મેન્યુફેક્ચરિંગ હબ બની ગયું છે ગુજરાત. વધુ એક આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ કાર્ટેલનો એટીએસ અને એનસીબીએ પર્દાફાશ કર્યો. તો આપણા માટે બે સંસ્થા મહત્ત્વની છે, એટીએસ અને એનસીબી. ઓકે, તો બે ખૂબ જ મહત્ત્વની સંસ્થા છે આપણા માટે. ઓકે, તો કેમ મહત્ત્વનું છે? તો તમે જુઓ કેટલો ચિંતાજનક છે. ગુજરાત અને રાજસ્થાનમાંથી ડ્રગ્સ બનાવતી ચાર કંપની ફેક્ટરી ઝડપાઈ, બસો ત્રીસ કરોડનું ડ્રગ, બરાબર, જપ્ત કરવામાં આવ્યું છે, બરાબર. એક મકાનમાં ચાર જણા અને અમેરિકામાં તો તમે જુઓ કે કેટલું મોટી આપણી ડ્રગ્સનું આખું કાર્ટેલ ચાલી રહ્યું છે, બરાબર. તો ખૂબ જ મહત્ત્વનું છે, તમારે પીટીમાં પૂછાય એવું છે. ત્યાર પછી છે અત્યારે ઉનાળો આવે તો બરફના ગોળા, આઈસ્ક્રીમ, પાણીપુરી જેવા ખાદ્ય પદાર્થો શંકાસ્પદ, છસો છપ્પન ખાદ્ય એકમો ચેકિંગ, બીમાર પડતા બસો સોરી આઠસો ને બ્યાસી કિલો જથ્થો નષ્ટ કરવામાં આવ્યો, બરાબર. ત્યાર પછી છે મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી ઓછું છે હાલ, એટલે શાંતિ છે. ઓકે, પણ માવઠાની આગાહી છે. ચોમાસા બાદ ખાદ્ય પદાર્થોની કિંમત ઘટશે એવું નાણાં મંત્રાલયને આશા છે, કારણ કે આઈએમડી દ્વારા ચાલુ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં સારું રહેશે. જો ચોમાસાની એક અસર તમે જુઓ, મોન્સૂનની એક અસર સારું રહે તો શું થાય? ખાદ્ય પદાર્થોનો કિંમતમાં ઘટાડો થાય, કારણ કે ઉત્પાદન સારું રહે, અને જો ખરાબ રહે તો ઉત્પાદન ઘટે, નષ્ટ થઈ જાય, તો એની કિંમતોમાં વધારો થઈ જાય છે, બરાબર. જો ફોરેસ્ટ ફાયર ખૂબ જ મહત્વનું છે. ઉત્તરાખંડના જંગલોની આગ એઆઈએફ સ્ટેશન સુધી પહોંચી, લશ્કરના હેલિકોપ્ટરોને કામે લગાડાયા, બરાબર. જંગલમાં જે આગ લાગે એને શું કહેવાય? દાવાનળ કહેવાય, ખાસ યાદ રાખજો, દાવાનળ. ઓકે, ભારત કોની પાસેથી દાળ ખરીદશે? તો બ્રાઝિલ અને આર્જેન્ટિના પાસેથી દાળ ખરીદવાની સંભાવના છે, બરાબર. પછી માર્ચમાં ફુગાવો આઠ પોઈન્ટ પાંચ ટકા રહ્યો, એટલે કે એટલી મોંઘવારી રહી. એક છે દિલ્હીની હોટલમાં સુરક્ષાનો ક્વેશ્ચન છે, સિત્તેરથી વધુ પાકિસ્તાની રોકાતા, બરાબર, ખળભળાટ. પોલીસ સામે પણ સવાલ ઉભા, બરાબર. તો પાકિસ્તાની ડેલિગેશન હોવાનો દાવો છે પોલીસનો, બરાબર. તો આંતરિક સુરક્ષાનો એક પ્રશ્ન છે.
મણિપુરમાં જે હિંસા છે હજુ ચાલુ રહી છે. કુકી ઉગ્રવાદી હુમલામાં એનસી સીઆરપીએફના બે જવાનો શહીદ થઈ ગયા છે, બરાબર. તો મણિપુર હિંસા છે, હું આખો એક વિડીયો લગભગ ફરીથી લાવીશ, પહેલાં લાવે તો તેના પર આપણે જોઈશું કે એ હિંસા કેમ થઈ રહી છે, બરાબર. તાપમાનના કારણે શું થાય છે? બ્રેન સ્ટ્રોકનું પ્રમાણ વધ્યું છે, બરાબર, ખાસ કરીને પુરુષોમાં. તો ક્લાઇમેટ ચેન્જની અસર છે. સીજીઆઈ કહે છે કે ભાઈ મેડિકેશન કરીએ આપણે, બરાબર, મેડિએશનના કારણે સમાજમાં હકારાત્મક અસરો સર્જાતી હોય છે, તો એ ખૂબ જ મહત્ત્વનું છે. મીડિએશન એટલે શું છે? મીડિએશન એટલે મધ્યસ્થી કરવામાં આવે છે, બરાબર. તો રાજ્ય કાનૂની સેવા સત્તામંડળની ઐતિહાસિક પહેલ છે, આપણે પહેલાં પણ જોયું હતું, બરાબર. જો કોમર્શિયલ કેસો જે હોય એનો ઝડપી નિકાલ લેવા માટે આ સાથે કેટલા જિલ્લા, તેત્રીસ જિલ્લા પૈકી ઓગણીસ જિલ્લામાં પિસ્તાલીસ તાલુકામાં, બરાબર, આવી હાઈકોર્ટ અને રાજ્ય કાનૂની સત્તામંડળ દ્વારા વધુ ઐતિહાસિક ભાગરૂપે મધ્યસ્થીકરણ સમાધાન કેન્દ્રો ખોલવામાં આવે છે. ખાસ યાદ રાખજો, બરાબર. કેટલા જિલ્લામાં? ઓગણીસ જિલ્લામાં. કેટલા? ઓગણીસ જિલ્લામાં શું ખોલવામાં આવ્યું છે? તો મધ્યસ્થીકરણ સમાધાન કેન્દ્રો, બરાબર. એટલે મધ્યસ્થી દ્વારા જે પણ એમના વિવાદો એને સુલઝાવી લેવાય, એટલે કેસ કોર્ટ પર કેસનું ભારણ પણ ઘટે છે, બરાબર, કામનું કારણ પણ ઘટે છે. ત્યાર પછી છે અમદાવાદની એકસો પચાસ સ્કૂલોમાં પ્રશ્ન પૂછાયો છે, બરાબર. નિયત કરતાં વધુ ગ્રાન્ટ ચૂકવાઈ હોવાનો ઓડિટમાં ભાંડો ફૂટ્યો, એટલે રિકવરી કરવામાં આવી છે, બરાબર. હમણાં જ જોયું આપણે કે ડ્રગ્સનું ઉત્પાદન વધુ થાય, કેમ કે ઉડતા ગુજરાત એટલે નાઇટ પાર્ટીઓ વધી રહી છે ને એમાં જતા લોકો ડ્રગ્સ ફૂંકે છે, બરાબર. એમાં સૌથી વધારે યુવાઓ છે, એ આપણા માટે ચિંતાનો વિષય છે. આમ તો કોઈ પણ લેતું હોય ચિંતાનો વિષય, પણ યુવા લે એ ખૂબ જ મહત્ત્વનું છે, બરાબર. તો ક્યાં ક્યાંથી આવે છે તમે જો, અફઘાનિસ્તાન, નાઇજીરિયા, મેક્સિકો, બરાબર, વગેરે દેશોમાંથી આવે છે, બરાબર.
એક જ વીમા હેઠળ જીવન વીમો, આરોગ્ય વીમો, પર્સનલ એક્સિડન્ટ વીમો અને પ્રોપર્ટી વીમો, બરાબર? એક પ્રોડક્ટ એવી આવશે, એક એવી સ્કીમ આવશે કે એક જ તમે વીમો લે, એમાં તમારા બધા જ વીમા કવર થાય. તમારે જીવન વીમો અલગ લેવાની જરૂર નથી, એક્સિડન્ટ વીમો અલગ લેવાની જરૂર નથી, આરોગ્ય વીમો લેવાની, બરાબર બરાબર તો એક સારી વાત કહેવાય. આ શું છે? ગ્રામ ગ્રામ સ્તરે ખૂબ જ મહત્ત્વનું રહેશે. બીમા વિસ્તાર જે કહેવામાં આવે છે, બરાબર? ગ્રામીણ જનતાને સુરક્ષા કવચ આપવાનો એક પહેલ છે. ઓકે, એ યાદ રાખજો. બીમા વિસ્તાર શું છે? તો ગ્રામીણ વિસ્તારો માટે છે. પંદરસો રૂપિયાના પ્રીમિયમથી શરૂ થશે. ઓકે, તો એક સારી પહેલ ગણી શકાય. આપણું ખૂબ જ મહત્ત્વનું છે કે સતત બીજા સપ્તાહે આપણું જે ફોરેક્સ રિઝર્વ છે રૂપિયા બે પોઈન્ટ અઠ્યાવીસ હજાર ડોલર ઘટી ઘટી ગયું એટલું, બરાબર? ટોટલ થયું છસો ચાલીસ પોઈન્ટ તેત્રીસ અબજ ડોલર. રૂપિયાના ધોવાણના કારણે પ્લસ માઇનસ થતું હોય છે. ઓકે, પછી તો નિફ્ટીનું છે, આપણા માટે ખૂબ જ મહત્ત્વનું નથી. ચલો, જો આ બધું ન્યૂઝ છે તો આપણા માટે આ ખૂબ મહત્ત્વનું ન્યૂઝ છે, આ જોઈ લઈએ. આર્ચરી કપમાં જ્યોતિની ગોલ્ડન હેટ્રિક, બરાબર? ગોલ્ડન હેટ્રિક લગાવી છે. ભારતીય કમ્પાઉન્ડ ટીમે ક્લીન સ્વીપ કરી, બરાબર? યાદ રાખી લેવાનું છે. એશિયન ગેમ્સમાં ચેમ્પિયન જ્યોતિ સુરેખા વેમ્મનને, યાદ રાખજો કોણ છે? જ્યોતિ સુરેખા વેન્નમે શાનદાર પ્રદર્શનથી શાંઘાઈમાં ચાલી રહેલા આર્ચરી વર્લ્ડ કપના પ્રથમ તબક્કામાં ગોલ્ડ મેડલની હેટ્રિક નોંધાવી ભારતની ટીમને પોડિયમ ફિનિશ કરાવ્યું છે. પોડિયમ ફિનિશ એટલે ત્રણ ત્રણ ગોલ્ડ મેડલ મળી જાય, બરાબર? હેટ્રિક.
ઓકે, તો જ્યોતિ, આદિત્ય અને સ્વામી તથા પરિણીતા કૌરની વિમન્સ ટીમે કમ્પાઉન્ડ ટીમ ઇવેન્ટમાં ઇટાલીને આટલા બધા સ્કોરથી હરાવ્યું છે, બરાબર. મેન્સ ટીમમાં અભિષેક વર્મા, પ્રિયાંશ તથા પ્રથમેશે, બરાબર, સ્કોરથી હરાવ્યું હતું. ઓકે, તો આ જોઈ લો, જો બધા ખેલાડીઓ આપણા, આ ત્રણ ને આ ત્રણ, બરાબર, ખાસ મહત્ત્વના છે. પછી નેપાળ અને વેસ્ટ ઇન્ડિઝ ટીમ વચ્ચે છે, તો નેપાળે વેસ્ટ ઇન્ડિઝ ટીમને હરાવી દીધી. ઓકે, એ ખૂબ એટલું બધું ઇમ્પોર્ટન્સ નથી. અસ્મિતા ચહલ કોણ છે એ આપણા માટે મહત્ત્વનું છે. યુવા શટલર છે, બરાબર, શટલર છે અસ્મિતા ચહલ. આ પૂછાય તમને. પછી આ પૂછાય કે જ્યોતિ સુરેખા કોણ છે, બરાબર, એ તમને પૂછાય. પછી પૂછાય કે જ્યોતિ સુરેખા, આદિત્ય સ્વામી તથા પરિણીતિ કોણ કોણ છે, બરાબર, તો એ કોણ છે તમને પૂછાયું છે. ત્યાર પછી પૂછાય એવું છે કે અભિષેક વર્મા, બરાબર, પ્રિયાંશ તથા પ્રથમેશ કોણ છે, તો આ તમારે યાદ રાખવાનું છે, કયા ખેલ આપણે સાથે સંકળાયેલા છે, બરાબર. પછી એક સ્પેસ વોરનું છે, સ્પેસમાં પરમાણુ હથિયાર યુએસ વચ્ચે તણાવ, આખો વાંચજો, ખૂબ જ મહત્ત્વનો આર્ટિકલ છે, બરાબર. આપણે પૂરો વાંચી શકીએ એવો નથી, પણ આ ખૂબ જ મહત્ત્વનું છે, એકવાર વાંચી લેજો. તો છે આ ખૂબ જ મહત્વ હુતી, આ હુતી બહુ બળવાખોરોનું ક્યારનું ચાલે છે, તો શું છે તમારે ખાસ એ આખો સર્ચ કરેલા. યમન હુતી બળવાખોરે ભારત પર આવી રહેલા જહાજ પર હુમલો કર્યો, બરાબર, એ આપણા માટે મહત્ત્વનું છે. પછી જેમ અશ્વેત વ્યક્તિ બોલતો રહ્યો કે મારાથી શ્વાસ લેવા છતાં ઘૂંટણથી ગરદન દબાવી. યુએસમાં વધુ એક રંગભેદની નીતિ તમને ખબર હશે, પહેલાં પણ એક વખત આવું થયું હતું, I can't breathe, I can't breathe, અને પછી એનું ડેથ થયું હતું. ત્રેપન વર્ષના ફ્રેન્ક ટાયસન પર એક કાર દુર્ઘટના બાદ સ્થળ પરથી ફરાર થઈ જવાનો આરોપ હતો, બરાબર. તો ખૂબ જ કહેવાય કે અહીંયા જે દરેક દેશમાં આવી એક ઉત્પીડન થતું હોય છે, બરાબર. ઓકે, ત્યાર પછી આ એક મહત્વનો છે કે ચીની ધિરાણથી કરોડો ખર્ચીને ઊભા કરેલા એરપોર્ટનું નિયંત્રણ ભારતે આપ્યું. તો શ્રીલંકાના હમ્બનટોટા ખાતે ભારત અને મટાલા રાજપક્ષે ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવીને ભારત અને રશિયન કંપની સોંપવામાં આવી છે. તે એક આપણા માટે ખારી ખાસ વાત કહેવાય કે આપણે એક ચીનને આપણે પડકારવાની કોશિશ કરી છે, બરાબર.
આ ચાઇલ્ડ ટ્રાફિકિંગ છે, બરાબર? ચાઇલ્ડ ટ્રાફિકિંગનો ક્વેશ્ચન પ્રશ્ન છે. બિહારથી ગેરકાયદેસર યુપી લઈ જવાતા પંચાણું બાળકોને અયોધ્યામાં બચાવાયા. ડ્રાઈવર, ક્લિનિક અને બસમાં મૌલવીને પૂછપરછ ચાલુ, સંપત્તિ પત્ર પણ નહોતા. તમે જોઈ શકો ચારથી બાર વર્ષના બાળકોને આવી રીતે લઈ જાય છે, બરાબર? ગરીબી, ભૂખમરી, કંઈ કારણો હોય, બરાબર? આ જુઓ, આ ખૂબ જ કેસ સ્ટડીનો ક્વેશ્ચન છે. દક્ષિણ ભારતમાં ગંભીર જળ સંકટ કેમ ઊભું થયું છે? માન જળાશયમાં પાણીનું સ્તર માત્ર સત્તર ટકા, બરાબર? તો આ આખો જ તમે વાંચજો ભાઈ, ખતરનાક સ્થિતિ છે. અને એની સામે જો પૂર્વી ક્ષેત્રોમાં સ્થિતિ સુધરી છે, દક્ષિણમાં બગડી છે, બરાબર? તો જોવાનો આખું તમે વાંચજો. આપણે જળ સંકટ વિશે હું આખું અલગથી લેક્ચર લઈને આવીશ, બરાબર? પછી તો બધું સમાચારો છે. તો આ હતા અઠ્યાવીસ તારીખના સમાચાર. ઓકે, આખા મંથનો કમ્પ્લીશન હું લઈને આવીશ. તો તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે તથા પ્રોત્સાહન આપતા રહે અને તમારા કોમેન્ટ્સ અવશ્ય જણાવો, જેના કારણે મને કંઈક સુધારો કરવાની પ્રેરણા મળે.